વાપીના છીરીમાં સાત વર્ષના બાળકને દસ રૂપિયા આપું કહીને બિહારના યુવાને બાળકનું અપહરણ કરી દુષ્કર્મ ગુજારીને તીક્ષ્ણ હથિયારથી બેરહેમીથી હત્યા કરી નાખી. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના ડુંગરા છીરીમાં સાત વર્ષના બાળકનું અપહરણ થયું હતું, જેમાં બાળકની લાશ મળી આવી હતી અને તેની સાથે દુષ્કર્મ કરીને હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપીને દમણના ભીમપુરમાંથી ઝડપી પાડ્યો હતો. વાપીના છીરી ગામે રણછોડનગરમાં વડાપાઉની લારી ચલાવતા પરિવારનું સાત વર્ષનું બાળક રાત્રિ દરમિયાન ગુમ થયું હતું. પોલીસે અપહરણની ફરિયાદ નોંધીને સ્થાનિક લોકો અને ડ્રોન કેમેરાની મદદથી બાળકને શોધવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારબાદ સવારે બાળકની ચાલી નજીકની ઝાડીઓમાં મૃતદેહ મળી આવતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. અપહરણ કરી બાળક સાથે દુષ્કર્મ આચરી તીક્ષ્ણ હથિયારથી બેરહેમીથી હત્યા કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ L C B, S O G, Vapi, Valsad rural police મળીને અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવા માટે આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં એક યુવાન બાળકને લઈને જતા નજરે પડ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ યુવાનને ચેક કરતા તેઓ વાપી છીરી વડિયાવાડ ભાવેશ ગુલાભાઈ પટેલની ચાલીમાં રહેતા શિવકુમાર ઉર્ફે શિવા કાંતા રવિદાસ, જેમની ઉંમર અઠ્ઠાવીસ વર્ષ છે, આ વાત બહાર આવી હતી. ત્યારે એલસીબી પોલીસે આરોપીને દમણના ભીમપુર વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેને ગુનો કબૂલ્યો હતો અને બાળકને દસ રૂપિયા આપું કહીને ઝાડી ઝાંખરીમાં લઈ જઈને બાળક સાથે દુષ્કર્મ કરીને હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ પચીસ ડિસેમ્બરના રોજ રાત્રિ દરમિયાન નવથી સાડા નવ દરમિયાન એક બાળક ગુમ થયેલ હતું. બાળકના માતા પિતા ઓરિજિનલી ભાગલપુર બિહારના છે. એ લોકો વરિયાવાડા વિસ્તાર રણછોડનગરની જે ચાલી છે એની બહાર એની વડાપાવની એમની નાની દુકાન જેવું છે. બાળક મોટાભાગના સમયમાં માતા પિતા સાથે રમતું હોય છે અને ત્યાં જ એ વરિયાવાડ વિસ્તારમાં જ રમતું હોય છે. રાત્રિ દરમિયાન બાળક મળીને આવતા એમને એવું થયું કે અમારા જે સગાવાલાઓ છે ભાગલપુરના આજુબાજુના ચાલી વિસ્તારમાં, કદાચ એમના ઘરે ગયેલું હશે, એટલે રાત્રિ દરમિયાન એમણે કોઈ પોલીસ કમ્પ્લેન આપી નહોતી. નેક્સ્ટ ડે મોર્નિંગ સુધી બાળક ન મળતા અગિયાર વાગ્યાના સમયમાં એ લોકો ડુંગરા પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા માટે આવ્યા હતા. આખી રાત સુધી બાળક નહોતું મળેલું અને એની બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ડુંગરા પોલીસ સ્ટેશન સાથે સાથે Vapi town police station, crime branch, S O G, D Y S P અને એએસપી સહિત તમામ કાફલો ત્યાં પહોંચી ગયેલો હતો. જે આખો વાપી ટાઉન વિસ્તારના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે જે રણછોડનગર વિસ્તાર છે એના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક ચોક્કસ એક શંકાસ્પદ વ્યક્તિ સાથે આ બાળક ચાલતું જતું દેખાયું હતું અને જે વિસ્તાર તરફ એ બાળક જઈ રહ્યું હતું એ વ્યક્તિ સાથે એ વિસ્તારમાં જે ઝાડીવાળો આખો એરિયા, ખુલ્લું મેદાન અને એની સાથે સાથે ઝાડીવાળો ગીચ ઝાડીવાળો એરિયા હતો, એ એરિયામાં થરલી આજુબાજુની કંપનીના મજૂરો, સાથે સાથે ચાલીના સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા અને ડ્રોન દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું અને અનફોર્ચ્યુનેટલી એ બાળક મૃત હાલતમાં ઝાડીમાંથી મળી આવેલું હતું. બાળકની જે મૃત હાલતમાં બાળક મળી આવ્યું એના આધારે તાત્કાલિક એફએસએલની ટીમ, ડોગ સ્ક્વોડ બોલાવી લેવામાં આવ્યો હતો. બાળકનું ફોરેન્સિક પીએમ કરાવતા બાળક સાથે દુષ્કર્મ થયાની અને બાળકનું ધારદાર હથિયાર વડે હત્યા નિપજાવવાનું મળી ખુલેલું છે અને એના આધારે આગળની જે ભારતીય ન્યાય સંહિતાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. ગઈકાલે જે શંકાસ્પદ વ્યક્તિ સીસીટીવીમાં દેખાયેલો હતો એ શંકાસ્પદ વ્યક્તિને રાત્રે રાત્રે જ પકડી પાડવામાં આવ્યો છે. એ વ્યક્તિનું નામ શિવકુમાર ઉર્ફે શિવાદાસ છે. એ વ્યક્તિ ઓરિજિનલી ભાગલપુર બિહારનો છે. છેલ્લા ઘણા સમયથી એ જે રણછોડનગરની જે ચાલી છે જ્યાંથી બાળક ગુમ થયો હતો ત્યાં જ ગ્રાઉન્ડ ફ્લોર પર ઓરડી રાખીને રહે છે. વ્યક્તિ અપરિણિત છે અને આ વ્યક્તિ એ જ આ બાળકનું હત્યા કરી છે અને દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકને ઝાડીમાં લઈ ગયો હતો અને ત્યારબાદ એણે દુષ્કર્મ કરીને બાળકની હત્યા કરેલી છે. એ વ્યક્તિ શિવા છે, એ રેગ્યુલરલી ત્યાં જ જે બાળક રમતું હોય છે એરિયામાં જ બેઠેલો હોય છે અને એ બાળક છે એને એણે દસ રૂપિયા તને નાસ્તો કરવા આપીશ એમ લાલચ આપીને એને ચાલતો ચાલતો એની સાથે લઈ ગયો હતો અને ઝાડીઓમાં એને ઉંચકીને લઈ જઈને એની સાથે દુષ્કર્મ કરીને એની હત્યા નિપજાવી હતી. આ વિસ્તાર ખૂબ જ ગીચ વિસ્તાર હતો અને આ ગીચ વિસ્તારમાં અલગ અલગ ઝાડી વિસ્તારમાં પોલીસની અને સ્થાનિક લોકોની મદદની સાથે સાથે ડ્રોનનો પણ સર્ચ કરવા માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.